આપણે જવાનું છે જમણવાર કરવા, તો બંકા નીકળી ગયા છે, પૂછ્યા છે બરાબર ના માતાના. હવે શોરૂમ ઉભા છે, પણ આ બાજુ મારબા કરમસિંહ વેરસી બી આવી ગયા છે. ચિયા ગામના વાયરાના વાળ તો તણે એવા સાથે તણે અમેરિકામાંથી લાયેલો કાબરો મનો.
ફોટો પાડવા.
તો ગાઈસ, લાલપુર થી નીકળીને ગેળા હમો ગેર માર્યો છે અને માહોલ is very danger. તો આવા માહોલમાં બંકા નીકળી જશે Deesa હોમે. ગેળા આવી જશે હનુમાન દાદાના મંદિરે. હનુમાન દાદાના તમારે દર્શન કરવાના છે. મંદિર માંથી થોડુંક જ દૂર છે. તો ગાઈસ, ફાઇનલી લાખણીની અંદર એન્ટ્રી કરી નાખી છે. બંકા પહોંચી ગયા લાખણીની બજારમાં. વાયરાના વાળ તો તણે એવા સાથે તણે અમેરિકામાંથી લાયેલો કાબરો મનો. તો ભાઈ, મારા ડ્રાઈવર બદલી નાખ્યા છે ને હેવી ડ્રાઈવર આયા છે, પણ 16 વાગે સણા ખાવા સડ્યા એવું લાગે છે.
Okay, let's go.
તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે આપણે Deesa શોરૂમમાં. તમે એ આ Deesa શોરૂમ છે. બાઈક બાઈક ઝકાસ પડે છે, એક નંબર. આ પડ્યો આગળ બાઈક. સર્વિસ કરવાનું કીધું, પણ એમ કહે છે કે હવે સેટિંગ આવે એમ નથી. તો હવે તમે કે બાઈક મેલીને દોબરા શાંતિથી કાલે આવો તો માતાજીનું નામ લઈને, પણ કાલે હવે એમ આપણાથી છે નહીં, એટલે દોડે પડવાનું થાય છે ઘરે હવે. તો ભાઈ, શોરૂમ ઉભા છે, પણ આ બાજુ મારબા કરમસિંહ વેરસી બી આવી ગયા છે. તો ગાઈસ, બાઈક તો સર્વિસ મેલી દીધું છે, પણ આપણે આયા હતા Samajvadi માં. મારે Samajvadi માં મીટિંગ હતી આજ પ્રજાપતિ સમાજની. અમુક માણસો છે Samajvadi ના પૈસા લઈ ગયા છે, ભરતા નથી અહીંયા માટે. બાકી બીજું હોય અહીંયા સમૂહ લગ્ન હતા, સમૂહ લગ્ન માટેના કોઈ નાના મોટા ખર્ચા આયા હોય, પૈસા એકઠા કરેલા હોય, કેટલા વધ્યા કેટલા ઘટ્યા માટેની મીટિંગ રાખેલી છે. તો અહીંયા મીટિંગમાં આવી ગયા છે આપણે. તો ભાઈ, આ બાજુ હવે સભા વેરાઈ ગઈ છે ને આપણે આવવાનું છે જમણવાર કરવા. તો બંકા નીકળી ગયા છે, પૂછ્યા છે બરાબર ના માતાના ઠઠાઈ ના છે, 2.5 કરોડ ના સંપલ ને નીકળી ગયા છે. તો ભાઈ, ખાઈને હબીડી બોલાઈને આવી ગયા છે ને આ બાજુ ખુલ્લું મેદાન છે ને આ બાજુ છે અમારા સમાજનું મંદિર. મંદિરનું કામકાજ ચાલુ છે, તે પત્યું નથી, પણ પતી જશે એવી આશા.
હાઈવે હોય ને, મેઇન હાઈવે, લાખણીનો મેઇન હાઈવે તમે સમજી લો, તો લાખણી ગામમાં જવું હોય ને આવા ચોમાસામાં તો પેન્ટ કે ધોતિયું ઊંચું ચડીને બે હાથે પકડીને જવું પડતું, યાદ છે ને? આજે ભાજપના શાસનમાં તમે જોશો તો કોઈ ગામડું એવું નથી, કોઈ મોહલ્લાની ગલી એવી નથી કે જ્યાં સીસી રોડ.
અને આજે જે મૂળજીભાઈએ અહેવાલ સંભળાયો એમાં કોઈને સમજણ ન પડી હોય તો પણ પૂછી શકો છો કે સાહેબ, સમાજ વતી, મંડળી વતી અને હું મારા વતી આપનો આભાર વ્યક્ત કરું કે ખૂબ ખૂબ ધન્યવાદ. આપનો કિંમતી સમય લઈ અને આ પધાર્યો એ બદલ ખૂબ ખૂબ તહે દિલથી અભિનંદન.
ભારત માતા કી જય. વંદે વંદે. આજે આપણી મંડળની સાધારણ સભામાં ઉપસ્થિત આપણા સન્માનીય આદરણીય શ્રી કાનજી મહારાજ તથા ઉપસ્થિત મંડળીના ચેરમેન શ્રી કુશાલભાઈ, આપણા ઘણા જેમને માઇક ઉપર ઘણી બધી વાત કરી છે એવા આદરણીય શ્રી પ્રહલાદજી, ભગવાનભાઈ.
હવે તો આ યુવા ટંડન કરવાનું, અમે તો નિવૃત્ત થવાની તૈયારી છે હો. બસ આ પ્રતિષ્ઠા મંદિરની થાય એટલે જ અમારે તો હવે આ પણ તમારે હોમવાનું જ છે. વહીવટ જ તમારે કરવાનો બધાને. આખી જિંદગી અમારે વહીવટ લઈને થોડું ફરવાનું છે.
24 કલાક વીજળી, ગમે એવું છેવાડાનું ગામડું હોય તો 24 કલાક લાઇટ મળે. આપણા કિસાનો માટે કિસાન સન્માન નિધિ દ્વારા 12 મહિનામાં 6,000 રૂપિયા 2-2 હજારના જમા થાય અને આવી ઘણી બધી યોજનાઓ. હમણાં એક આપણા માટે એટલે કે કારીગર વર્ગ માટે વિશ્વકર્મા યોજના જાહેરાત કરી. રોજગાર વિકસે, નાના નાના ઉદ્યોગો શરૂ થાય અને આજનો યુવાન ભણી ગણીને નોકરીની અપેક્ષા રાખે એ બરાબર છે. નોકરીમાં પણ મેરિટમાં આજે તમે જુઓ છો તો મેરિટમાં જે આવે છે એને નોકરી પણ મળે છે, પણ બીજા જે યુવાનો છે એ નાનો મોટો ધંધો રોજગાર કરીને 2, 5, 10, 15 વર્ષમાં નોકરી કરતા પણ આગળ વધી શકે એવી તકો આપણી આ સરકારે પૂરી પાડી. એટલે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે આપણા જેવા નાના નાના સમાજોને રાજકીય રીતે આગળ વધારવાનું કામ કોઈએ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
તો ગાઈસ, Samajvadi ને કહી દીધા છે બાય બાય, નીકળી ગયા અમે બે બંકા હવે ટીવીએસ ના શોરૂમ. હવે બાઇક તો સર્વિસ કરવાની આશા તો છે જ નહીં. સેવા વાળું કામકાજ પણ હેડ્યા છે ભાઈ, કોક કરતા હમું આવે તો.